વિજય શાહના નિવેદન પર કોંગ્રેસે પ્રહાર કર્યા. વિધાનસભામાં કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારે નિવેદનને વખોડ્યું અને કહ્યું કે કોઈ પણ વ્યક્તિને પ્રજા ચૂંટે છે તે પ્રજાનો પ્રતિનિધિ બને છે. સરકારી ગ્રાન્ટ તમામ પ્રજાની હોય છે. ભાજપના નેતાનું આ નિવેદનને પ્રજા સાથેનો દ્રોહ ગણાવ્યો.
બહુ દુઃખદજનક ટિપ્પણી કરી છે. કોઈપણ વ્યક્તિ કોઈપણ પાર્ટીમાંથી જ્યારે ચૂંટણી લડે છે અને પ્રજા જ્યારે જ્યારે એને જીતીને મોકલે છે ત્યારે પ્રજાનો પ્રતિનિધિ થઈ જાય છે, એ કોઈ પાર્ટીનો રહેતો નથી. અને સરકાર દ્વારા પ્રજાના જ પૈસાની ગ્રાન્ટ એ ધારાસભ્યશ્રીઓને પોતાના વિસ્તારના વિકાસ કરવા માટે વાપરવામાં આવે છે. ઇવન જે પણ સરકારી ગ્રાન્ટો હોય, પ્રજાના પૈસે જ આવેલી ગ્રાન્ટો હોય છે. એટલે પ્રજાનો જે ગ્રાન્ટ ઉપર અધિકાર છે એ સમાંતર અધિકાર છે અને અધિકારના નાતે સમતોલ વિકાસની વાત કરનારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ રીતના નિવેદનો આપે એ નિવેદનો પ્રજા સાથે દ્રોહ કર્યા બરાબર છે. બટ એને વખોડું છું. અને ધારાસભ્ય ચૂંટાયેલા હોય છે અને ધારાસભ્ય પોતાની ગ્રાન્ટ તો પોતાના વિસ્તારમાં વાપરે છે, પણ એ ઉપરાંત પણ સરકારી ગ્રાન્ટો જે વાપરે છે એ પ્રજાના પ્રાણ પ્રશ્નો માટે જ વાપરતા હોય છે. અને હું આ વાતને ખૂબ જ દુઃખદ અનુભવું છું.